નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના ફતેપુરા વિસ્તારમાં આવેલ અઢારિયા પુલ પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી, જે ડીસીપી ઝોન ફોર અને જોઈન્ટ કમિશનર ડોક્ટર લીના પાટીલ દ્વારા વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી. કેટલાક વાહનોને સિટી પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવ્યા, જેની નંબર પ્લેટ કે લાયસન્સ અને કાગળિયા નહીં હોવાથી આ ગાડીઓને ડિટેઇન કરવામાં આવી છે. સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલો છે ફતેપુરા પોલીસ ચોકી. ગાડીઓ જે ડીસીપી ઝોન દ્વારા જપ્ત કરવામાં આવી હતી, સાથે સાથે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
હાલની સંજોગો અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા મેં મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અને સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી વડોદરા શહેરની સૂચના મુજબ અને એમના માર્ગદર્શન હેઠળ આજ રોજ ઝોન ફોર વિસ્તારમાં ચાંપાનેર દરવાજા, ફતેપુરા વગેરે વિસ્તારોમાં ચેકિંગ અને કોમ્બિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં જુદી જુદી ટીમો, ઝોન ફોરના જુદા જુદા વિસ્તારોની જુદી જુદી ટીમો બનાવવામાં આવી છે અને આ ટીમો દ્વારા હાલ આ જગ્યાએ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં ખાસ કરીને શંકાસ્પદ વાહનો હોય, શંકાસ્પદ વ્યક્તિ હોય, નંબર પ્લેટ વગરના વાહનો હોય વગેરે તમામ બાબતોમાં ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સર, કુલ કેટલા વાહનો ડિટેન કરવામાં આવ્યા છે?
હાલ કાર્યવાહી ચાલુ છે, ચોક્કસ ફિગર આપણે કહી શકીશું પછી.
સામાન્ય પબ્લિકને ઘણી હેરાનગતિ થઈ રહી છે.
માત્ર જે વાહનો નંબર પ્લેટ વગરના છે, જેમની પાસે કોઈ આધાર પુરાવા નથી, તે જ વાહનોને રોકવામાં આવે છે, તેમની જ પૂછતાછ કરવામાં આવી રહી છે. સામાન્ય જનતા જેમની પ્રોપર નંબર પ્લેટ છે, પ્રોપર જેમના વાહનો છે, એમને કોઈ પણ રીતે કનડગત કરવામાં આવી રહી નથી.
આ જ વિસ્તારમાંથી રાત્રિના સમયે બુટલેગરો પસાર થાય છે વગર નંબર પ્લેટ ગાડીની, ત્યાં કોઈ પોલીસ સ્ટાફ હોતો નથી, શું કહેશો?
રાત્રિ દરમિયાન પોલીસનું પેટ્રોલિંગ હોય છે. રાત્રિ દરમિયાન પોલીસનું અલગથી ટીમ હોય છે જે નાઇટ પેટ્રોલિંગમાં હોય છે અને કોઈ પણ એ પ્રકારની કાર્યવાહી એ લોકો દ્વારા પણ ચેકિંગ અને કાર્યવાહી કરવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.